આનું કાંઈ કા બોલ લુવાની હો, હો હોની એક લુવાની. આ ધારા કામ લોકો તેની લુવાની ખાય કરે પૂછજો. મહેમાન આવે ને એમાં હારા સમાચાર લાવું તો
હા બાબુભાઈ વાહ.
જોજે આય મારી લુવરની કાળિકા દેવી મન પારકા ગામના સીમાડે લઈ દી મન શેતારતીની માં. મારી મન શેત્રીસ તો ધનમાન શેની તારી લુવરની વસ્તી.
હવે કદાચ મારા તો દુનિયામાં જાણજો જગ્યા નો કરી દઉં ને તેથી તો હું કાંઈ કાંઈ કોઈ ધર્મ ન કરો.
પણ દુનિયાની મારી પર મારી લુવરની કાળિકા બોલે હો, એ મારા શીરે હાલ્યા જાય અને દુનિયાની મારી પર જો કડવો કાંટો વાગવા જાવ ને તેથી તો મને ગઢ પાવાની કાંઈ કરતો વળ કરી જાય. આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય કહેવાય કહેવાય.
હું ભોળાનાથને કાંડો નાશ નસાવા વાળી કાંઈ કહો. એ હું ખબર જોગ નહીં હો.
જો આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય.
એ.
હા, એનું નામ નો લ્યો તો ભડાકા કરે નહીં તો અમારા લુહારના જુગ ઝાડવે કાળક્યા નહીં પણ કોકે ઉડાડ્યું બુજી બુજી રે રે બુજી રે રે.
અને સાહેબ, અહીંયા મારી વિક્રમ બાબુ, અહીંયા મારી કાળક્યા આવીને જો આજ મોમાઈના પટાગણની માલકો જો મોમાઈને જો હાથ પાડો, આ ભેખનો દીકરો જો હાથ પાડે અને અહીંયા કોઈક મારી મોમાઈનો ભૂવો બેઠો, કોઈક મારી ખોડિયારનો ભૂવો બેઠો ને ભલા માણા ઘા નાખે અને જો ભલા માણા ભેખના ખમા કેવા ન આવે ને તેથી તો મારા ખુમાણના જોગ લાડવે મારી મોમાઈ ક્યાં ગામ અતરું કરી ગયું. વાહ બાપ, વાહ બાપ, મારી વાય વાય મારા સાયરના. અને કમલેશભાઈ, દુનિયાની માલિપા વિક્રમ મામા, એ મારી મોમાઈ કે મારી ગાળ કે મારા શીતળા ઉપર હાલ્યા જાઓ અને દુનિયાની માલિકો રાજા, એ રાજા, એ રાજા કરી નો ફેરવું ને તેથી તો કમલા તારું માવતર મોમાઈ નો, તારું માવતર મોમાઈ નો, તારું માવતર મોમાઈ નો. આ કમલેશભાઈ ની મોજ, આ કમલેશભાઈ ની મોજ. જોજે આ માટી મન તારો બનાવી રાખજે, મન માણાનો મન ઓશિયાળો રાખીશ નહીં મારી ગઢ બાવાની કાળજા, કાળજા.
હું મોમાય.
જો મળે અને અહીંયા જો મારી ખુમાણની વસ્તીમાં આવી ગયા તો આજ ખોળીએ ખોળીએ જવાબ ન કરે ને તેથી તો.